જામનગરના ગોવાણા ગામમાં 2 વર્ષનું રાજુ નામનું બાળક બોરવેલમાં પડી ગયું હોવાનું સામે આવ્યું છે. જામનગરના ગોવાણા ગામના સીમ વિસ્તારમાં બોરમાં બાળક પડ્યાની ઘટના સામે આવી. વાલોરવાડી વિસ્તારમાં રમતા રમતા ખુલ્લા બોરમાં બાળક પડી ગયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ગોવાણા ગામની સીમાએ આશરે 2 વર્ષની ઉંમરનું બાળક રમતા રમતા કૂવામાં પડી ગયું છે કે જે 10થી 12 ફૂટ ઊંડે બોરમાં ફસાઈ ગયું, જેની જાણ થતાં સ્થાનિકોએ 108 અને ફાયર વિભાગને જાણ કરી હતી. ઘટનાને પગલે સ્થાનિક તંત્ર પર બચાવ સ્થળે પહોંચ્યો હતો. બાળકના રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. રેસ્ક્યુની ટીમ દ્વારા બાળકને ઓક્સિજન સપ્લાય કરવામાં આવી રહ્યું હતું કે જે બાદ બાળકને બહાર કાઢતા બાળક ધૂળમાં ફસાઈ જતા બાજુમાં 3 ફૂટ દૂર 13 ફૂટ ખાડો ખોદી બાળકને રાત્રિના 3:15 જીવિત બહાર કાઢવામાં આવ્યો હતો. 108 મારફતે બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો કે જ્યાં તેની હાલત સ્થિર હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.